જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજે છે ત્રીજો સોમવાર, આજે છે રક્ષાબંધન અને આપણે આવી ગયા છે આપણે વાડીએ પાછા ભેહું લઈને એકવાર ફરીવાર. તમે જોઈ શકો છો અગિયાર સાડા અગિયાર થઈ ગયા ને આપણે એવું માદળામાં બેહાડવા લઈ જવાનું છે ભેહુંને. હવે સીધા માદળે મળીશું. ભેહું માદળે આવી જશે ને આ પાડો અલે અંદર ગયો દાલ તડક્યાનો. બધી ભેહું અંદર બે ગઈ છે, તમે જો આ બે ત્રણ બહાર રખડે છે પારું, એને આપણે અંદર બેહાડ દઈએ. હા અલે ઠીક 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 અંદર ઠીક. આપણી પથારી જો અંદર તરે. હા આપણે ભેહું માદળામાં બેહાડી દીધી ને અહીંયા હેઠે સુઈ ગયો તો અહીંયા તો માળો પડ્યો. હા માદળો સુગરીનો માળો આ ઉપરથી પડી ગયો. સો તમે એક છે બે બે માથે છે જ જો. ભેહું માદળામાં બે ગઈ છે ને વાસળી બંધાઈ ગઈ છે ને આપણે હવે વાડીમાં આટો મારવા જવાનું છે. આપણે આવી ગયા બકાલામાં આટો મારવા. બકાલામાં આટો મારવા અહીંયા બે સીભડા ચડી ગયા આપણને. હા તોડી લીધું, હા એ તોડી લીધું, બે તોડી લીધા છે. બે સીભડા આપણે ખાઈ લીધા છે ને આપણે હવે જઈએ છીએ સિંગમાં આટો મારવા.
બે દી પહેલા તે સિંગમાં પાળા ચડાવેલા છે. જો વરસાદ ના આવે તો સિંગ હુકાવા મળી છે, પાવાનું ચાલુ કરવું પડશે. આ સીભડાનો વેલો છે. આપણે રખડતા રખડતા હવે કંટોલા વીણી મમરા ખાતા આવી. આમાં ભેગું ઉતારવાનું છે આપણે. પછી જો બીજી સિંગની છે, અમારે પાળા ચડાવી જશે. સિંગમાં આટો મરાઈ ગયો છે એટલે આપણે હવે માદળે બેહવા જાવી સીવી. આ તો કોણ આવે? આ તો ભાણો આવે. આવ ભાણા આવ.
કેમ મજામાં?
આર મજામાં. તું કેમ મજામાં કે નહીં?
હા.
તો આપણો ભાણો છે ધર્મેશ. આનું ગામ કયું કયું ગામ છે ભાઈ તમારું?
માંડવડા.
માંડવડા. માંડવડાનો છે. તો ભાણા આ બધાને કહી દે કાંક.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભાણા નો હશે એટલે ન બોલે, એટલે આપણે બોલ નાખ્યું. હવે આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.